ઓ ઓ.
ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો I hope, અને હું પણ મજામાં છું. અને એઝ યુઝ્યુઅલ આજે આપણે ઓફિસેથી આવી ગયા છીએ, થોડો ટાઈમ થઈ ગયો છે અને આપણે બ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધી છે. તો બધા જ લોકો બન્યા રહેજો બ્લોગમાં. અને આજથી આપણે એક નવું ઇનો ઇનોવેટિવ ચાલુ કર્યું છે કે આપણા બ્લોગમાં બધાને એક સુવિચાર આપશું સરસ મજાનો. તો આજનો સુવિચાર છે, જો તમારે જિંદગીમાં સુખી થવું હોય તો પ્રેમ અને પૈસાનો કોઈ દિવસ તમે દેખાડો કરશો નહીં મતલબમાં. તો આવો આજનો સુવિચાર છે. મને તો પર્સનલી ખૂબ ગમ્યો દોસ્તો. તમને જો ગમ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને આવા સુવિચાર તમારી પાસે હોય તો પણ કમેન્ટ કરી દેજો. તો આપણે તમારો એ કમેન્ટવાળો સુવિચાર નેક્સ્ટ ડેના બ્લોગમાં આપણે લઈ લઈશું. તો એવું છે દોસ્તોને. જો હવે વાગી ગયા છે સાંજના સવા સાત, સાડા સાત થવા આવ્યા છે અને હિયુ અહીંયા જો અહીં હિયુ અહીંયા ફોન જોવે છે એઝ યુઝ્યુઅલ, અને સાથે આપણે એને દાડમ લાવ્યા છે તો દાડમ પણ ફોલી દીધા છે. તો એવું છે દોસ્તો. અને જો અહીંયા આપણે ટીવી સ્ટાર્ટ કરી લીધી છે તો કોઈક બ્લોગ જોઈશું હવે. અને હવે આપણે કિચન તરફ જઈએ, તો ચાલો બન્યા રહેજો. કિચનના કિચન તરફ જઈએ છીએ આપણે. તો જો કિચનમાં આવું છે. આજે યુ માટે આપણે એપલ અને દાડમ બધું લઈ આવ્યા છીએ અને અહીંયા સરસ મજાનું દહીં છે. મારા માટે ભાખરી બની ગઈ છે અને અહીંયા લસણ ને એવું ફોલાઈ ગયું છે. આજે મેથી પણ લઈ આવ્યા છીએ એવું છે. તો પૂછી લઈએ શું બનવાનું છે. તો આજે શું બનાવવાનું છે રસોઈમાં?
તમારા માટે ભાખરી, અમારા માટે uttapam.
તો એ લોકો માટે uttapam બનવાનું છે, કેમ કે હિયુને રોજ અલગ અલગ નવું ખાવાનું બનાવી દઈએ તો એવું છે. અને મારા માટે ભાખરી બનાવતા સરસ મજાની જો ભાખરી પણ રેડી થઈ ગઈ છે અને અહીંયા ચા મૂકી દીધી છે. તો એવું કંઈક છે. જુઓ આપણે કેપ્સિકમ લઈ આવ્યા હતા કાલે, માર્કેટમાં ગયા હતા તો સબ્જી લઈ આવ્યા હતા, તો કેપ્સિકમ છે, ગાજર છે, તો એવું બધું છે. તો બન્યા રહેજો, તમને recipe પણ બતાવું છું સરસ મજાની. કેબેજ ને એવું લઈ લીધું છે આપણે, તો recipe આપું છું તમને, તો બન્યા રહેજો.
બધું એકમાં જ કરી.
તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા પહેલાં સૌપ્રથમ કેબેજ લઈ લીધું છે અને હવે આપણે અહીંયા કેપ્સિકમ કટ કરવાનું ચાલુ છે. તો જો સરસ મજાનું કેપ્સિકમ પણ સરસ ફ્રેશ એવું અને એકદમ સરસ મજાનું કેપ્સિકમ છે. તો અત્યારે શિયાળામાં હેલ્ધી હેલ્ધી recipe ખાવાની ખૂબ મજા આવે. તો જો આપણું કેપ્સિકમ પણ અહીંયા કટ થાય છે દોસ્તો. અને આ કેપ્સિકમ પછી શું આવશે એમાં?
ગાજર, કાંદો.
ગાજર અને ઓનિયન.
કાંદો.
તો જો ઓનિયન એક નાનો ઓનિયન લઈ લીધો છે સ્મોલ, અને સાથે એક એક પીસ ગાજર લઈ લીધું છે મતલબમાં. તો જો હવે આપણે ગાજરને પહેલાં છાલ ઉતારી લઈશું સરસ મજાની, અને પછી આ બધાની જોડે આપણે મિક્સઅપ કરવાનું છે, એવું જ છે ને?
હમ.
હા, આ મિક્સરમાં પછી મિક્સરમાં ક્રશ કરવાનું છે.
આની અંદર ગ્રીન મરચા અને એવું બી આવે, પણ એ તીખું નથી ખાતો એટલે આવી રીતે કરી દઉં એમ.
તો હમ અચ્છા,
થોડોક અમથો કાંદો નાખો છે, એને શરદી થઈ ગઈ છે એટલે.
બરોબર.
અચ્છા, તો જો હા
કાંદાથી શરદી તૂટી જાય એવું કે બધા લોકો.
હમ તો આપણે કાંદો બી લઈ લીધો છે સરસ મજાનો, અને કેપ્સિકમ ને કોબીજ, તો આપણે કેપ્સિકમ કોબીજ ને ગાજર આમાં એડ કરી દીધું છે.
એડ કરી દીધું.
અને હવે આપણે
આજે છે ને ટાઈમ ઓછો છે ને એટલે હું આની અંદર ક્રશ કરી નાખું, નહીતર તો હું ચોપરમાં કાઢું અને યા તો પછી ખમણી નાખું, બેમાંથી કંઈ કરું.
હમ બરોબર છે.
પણ અત્યારે તમારી ભાખરી થઈ ગઈ છે એટલે
અને સા જો દોસ્તો, સરસ મજાની આપણી માટે ચા પણ ઉકળી રહી છે અને ભાખરી રેડી થઈ ગઈ છે, આગળ તમને બતાવી એમ. તો હવે હિયુ અને આ બંને માટે, નેહલ માટે, હા એ નેહલ માટે, બંને માટે આપણે શું કહેવાય, કાંદો ને બધું આ uttapam બનાવવાનું છે, તો એ રેડી કરીએ છીએ.
આ હું આ નથી,
જો આપણે આપણે એડ કરી દઈએ. તો જો ફ્રેન્ડ્સ, આપણે બધું આમાં એડ કરી દીધું છે ઇન્ગ્રીડિયન્ટ્સ બધા. જો, અને એનું બેટર રેડી થાય છે uttapam માટે. હવે તો એમાં થોડુંક પાણી એડ કરી દઈશું, થોડુંક આપણે એમાં સોલ્ટ પણ એડ કરી દઈશું. જો થોડુંક ટેસ્ટ અનુસાર આપણે સોલ્ટ નાખવાનું છે.
થોડુંક આમાં ટાઈમ છે, થોડુંક આમાં ટાઈમ.
<laughs> इसमें ज़्यादा ज़्यादा कमी है ना, तो उसमें डालना है थोड़ा, तो इसलिए ज़्यादा डालने का, आप में फ्रेंड्स आप में कम हो तो आपके अनुसार डालने का, तो ऐसा है। और यहाँ पे चाय बन के रेडी हो गया है, बने रहिए। તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે uttapam બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. તો જો સૌપ્રથમ આપણે ઘી લઈ લીધું છે, તો લોઢીમાં આપણે સૌપ્રથમ થોડું એક ચમચી જેટલું ઘી લઈ લઈશું. અને ઘી એટલે એકદમ ગરમ થઈ જાય ઘી, લોઢી ગરમ થઈ જાય એટલે ઘી પણ ઓગળી જશે આપણું. અત્યારે શિયાળો છે તો સરસ મજાનું થીજીને એકદમ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં શું એડ કરવાનું છે હવે, એટલે બેટર, આ બેટર છે એ બેટર આપણે અંદર મૂકવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો આપણે હવે બેટર લઈ લીધું છે અને બેટરને એકદમ સ્પ્રેડ કરી દઈશું સરસ મજાનું લોઢીમાં છૂટું એવું સરસ મજાનું, જેટલી આપણે થિકનેસ જોતી હોય તો થિકનેસ જેટલું આપણે એને સ્પ્રેડ કરી દેવાનું છે. તો જો આપણે ધીમે ધીમે સરસ મજાનું આપણું સ્પ્રેડ થઈ ગયું છે અને લોઢી પણ સરસ ગરમ થઈ ગઈ છે. તો uttapam આપણું રેડી થાય છે. જો તમે એક શેપ આપવાનો છે રાઉન્ડ, એકદમ મસ્ત રાઉન્ડ રાઉન્ડ સ્પ્રેડ કરી અને એકદમ રાઉન્ડ શેપ આપી દેવાનો છે. પણ અહીંયા હવે જોવા માટે આવી ગયો છે મમ્મા પાસે.
हाँ बेटा,
શું ખાવું છે બેટા? તો જો એના પર uttapam રેડી થાય છે એના માટે.
मैंने तेरे लिए uttapam बनाया है, यहाँ पर बैठ जा।
હિયુ પણ સાથે અમારી સાથે જોઈન થઈ ગયો છે. હિયુ હાય હાય બોલી દે આપણા સબસ્ક્રાઈબરને બેટા. હિયાન
Not interested.
ક્યાં ખાના હે? મેગી ખાવી છે.
Maggi ખાવી છે મેગી.
તો જો ભાઈ હિયાનને મેગી ખાવી છે, આપણે એના માટે uttapam બનાવ્યું છે સરસ મજાનું ફાઇન ફાઇન.
એ આ સાઈડે જો ઉડશે બેટા.
તો જો હવે આપણે એને એક બાજુથી આપણે આપણે એને શેકાઈ ગયું છે, તો બીજી બાજુ આપણે એને ફેરવી લઈશું હવે. તો બન્યા રહેજો દોસ્તો બ્લોગમાં.
ધીમે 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 ધીમે.
ધીમે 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 બધી બાજુથી આપણે એને તાવેથાથી પેલું ઉખાડી લઈશું અને પછી
इसको हमें ना ऐसे पलटा देंगे।
પલટા દેંગે. તો જો સરસ મજાનું શેકાઈ ગયું છે. તો જો ફ્રેન્ડ્સ, આપણું uttapam બનીને રેડી થઈ ગયું છે. તો આવી રીતના આપણે એને કાઢી લઈશું હવે અને સેમ આપણે રિપીટ પ્રોસેસ કરી લઈશું. તો બન્યા રહેજો ફ્રેન્ડ્સ તમે વિડીયોમાં, બરોબર છે? અને હવે જમવા બેસી જઈશું ત્યારે તમને બતાવશું આગળ.
ले लालू।
તો હેલો ફ્રેન્ડ, જો અહીંયા આપણે જમવાનું આપણે રેડી થઈ ગયું છે બધું અને સાથે ટીવી પણ સ્ટાર્ટ થઈ ગઈ છે, જો સરસ મજાનું. અને અહીંયા જમવાનું રેડી થઈ ગયું. તો ચાલો દોસ્તો, અમે બધા જમી લઈએ છીએ ફ્રેન્ડ્સ, અને ચાલો તમે પણ જમવા. ત્યાં સુધી તમે પૂરો video જોઈ લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે સબસ્ક્રાઈબ કરી આવજો પહેલાં અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો અને વિડીયોને શેર જરૂરથી કરી દેજો અને લાઇક અને કમેન્ટ પણ તમને video સારો લાગે તો જરૂરથી કરજો.
ચલો.